અને તીક્ષ્ણ હથના ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ વિછાપુર પોલીસ મથકની હદમાં ભાટપોર ગામમાં નાણાવટી મહિન્દ્રા વર્કશોપ પાછળ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા રોહિત ગીરી મકસુદન ગીરીની ત્રણ અજાણ્યાઓએ બાઇક પર આવી ફાયરિંગ કરી અને તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી હતી જે હત્યાના આરોપીઓને ઝડપી પાડવા ઇજાપુર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ મેદાને હતી ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે બિહાર રાજ્યના સિવાન જિલ્લામાંથી વેશપલટો કરી હત્યારાઓને બે સગાભાઈ વિક્રાંત રામ રામબાબુસિંહ રાજપૂત અને સિદ્ધાર્થ રામબાબુસિંહ રાજપૂતને ઝડપી પાડી સુરત લાવી તેઓનો કબજો ઇજાપુર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે જાન્યુઆરીએ વહેલી સવારે છ વાગે ગામમાં મહેન્દ્રના વર્કશોપની પાછળ એક રોહિત ગિરી મકસદગિરી નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો જે દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી એનું મૃત્યુ દેવામાં આવ્યું હતું બાજુમાં તે છરીના ઘા આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા પીએમમાં લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગ નથી પંદર થી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નીપજાયું હતું અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસ મહેનત કરી રહી હતી એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને પીઆઈ જૈન ગોસ્વામી ની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ પીએસઆઈ ભાટી પીએસઆઈ દેસાણી અને બીજા છ માણસોની ટીમ દસ માણસોની ટીમ છેલ્લા આઠ દિવસથી મહારાષ્ટ્ર ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહાર બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામબાબુસિંહ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ રામબાબુલ રાજપૂત નાની ધરપકડ કરી ત્યાંથી ટ્રાન્ઝેશ રિમાન્ડ લઈ અને અહીંયા ચાર દિવસના રિમાન્ડ લાવવામાં આવ્યા છે આ લોકો ત્યાંથી નેપાળ ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળ ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને બંનેને શિવનથી દબોચી લીધા અને પકડી ટ્રાન્ઝેસિમાં લઈને અહીંયા લાવ્યા આ ઓપરેશનમાં સાડા ચાર પાંચ દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈ અને છ ની ટીમો સતત શિવવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનત વાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને પકડવામાં આવ્યા હતા આ આમાં વિક્રાંત એનો ભાઈ સિદ્ધાર્થ સુરતમાં જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલા આની સાથે જે મરણ જનાર છે પૈસાની કોઈ બાબતમાં ઝઘડો થતા વિક્રાંતના માથામાં મારી દીધેલું મરણ જનરલ રોહિતે આ બાબતે એક વર્ષ સુધી એને સતત મગજમાં આ રાખી આ બંને ઈસમો એક ત્રીજા બંને ભાઈઓ એક ત્રીજા હિસાબ સાથે અહીંયા સુરત લાવી ત્રણ ચાર દિવસ સુધી રેકી કરી અહીંથી એક બાઇકની ની ચોરી કરી અને બાઇકની ની ચોરી કર્યા બાદ અને ચપ્પુ અને ફાયરિંગ કરી તો પહેલા એક ગોળી પેટમાં મારી પછી પિસ્તલ લોડ ન થઈ ફરી હતી તો એને ચપ્પુથી એટલો ગુસ્સો એના ઉપર હતો કે અશક્ય ચપ્પુના ઘા મારી એનું મોત નીપજાયું હતું આ બંનેને પકડી આગળની કાર્યવાહી માટે ઈચ્છાપુર પોલીસ સ્ટેશને સોંપવાની તજવીજ ચાલુ કરી